MS યુનિવર્સિટીમાં અભદ્ર ભાષાનો ઉપયોગ કરનાર પ્રોફેસર વિરુદ્ધ એનએસયુઆઈ દ્વારા વીસીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની હેડ ઓફિસ પર એનએસયુઆઈ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું. સાયન્સ ફેકલ્ટીના પ્રોફેસર દ્વારા અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેને લઈને એનએસયુઆઈ દ્વારા કાળી પટ્ટી બાંધી વિરોધ કરવામાં આવ્યો હતો અને વાઇસ ચાન્સેલર ધનેશ પટેલને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જો વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવશે નહીં તો આગામી દિવસોમાં એનએસયુઆઈ દ્વારા હેડ ઓફિસ પર રોજ રોજ અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવશે તેવું એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. સાથે જ ઉપપ્રમુખ સુજાન લાડમેડે પણ મીડિયા સમક્ષ માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે જરૂર પડી તો આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને પણ રજૂઆત કરવામાં આવશે.
આજ રોજ એનએસયુઆઈ દ્વારા કાળી પટ્ટી બાંધીને હેડ ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. જેવી રીતે તારીખ 20ના રોજ એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ સાયન્સ ફેકલ્ટી ખાતે કેમ્પેનિંગ કરતા હતા, ત્યારે સાયન્સ ફેકલ્ટીના અમુક પ્રોફેસરો આવીને તેમના સાથે ગેરવર્તણૂક કરી હતી, ખોટો વાણીવિલાસ, અભદ્ર વાણીવિલાસ કર્યો હતો અને તેમને ધક્કા મારીને તેમની જાતપાત પર બોલવામાં આવ્યું હતું. એટલે આવા ગંભીર મુદ્દાઓ પર યુનિવર્સિટીના પર બેસેલા સત્તાધીશો ક્યાંક ને ક્યાંક ચૂપ છે. તેને ધ્યાનમાં લઈને આજ રોજ ફરીથી એનએસયુ આવેદનપત્ર લઈને આવ્યું છે અને માંગ કરી છે કે આવા જે બી જે પ્રોફેસરો છે, જે ડીન છે, જે અહીંયા ફરજ બજાવી રહ્યા છે, તેમને તાત્કાલિક ધોરણે અહીંયાથી નીકાળવામાં આવે અને યુનિવર્સિટીને ગરિમાને જે ઠેસ પહોંચાડી રહ્યા છે તેને દૂર કરીને એક યુનિવર્સિટી માટે ઉત્તમ ઉદાહરણ ઊભું કરવામાં આવે. અને જો ગણતરીના દિવસોમાં આના પર યોગ્ય એક્શન યુનિવર્સિટી નહીં લે તો એનએસયુઆઈ રચનાત્મક કાર્યક્રમ કરીને આનો વિરોધ પ્રદર્શન કરતી રહેશે. વાઇસ ચાન્સેલરશ્રીને રજૂઆત કરી છે. વીસી દ્વારા કહેવામાં આવ્યું છે કે યોગ્ય પગલાં લઈને આના પર કમિટી બેસાડીને જે બી નિર્ણય લેવામાં આવશે તે અમે લઈશું, પણ તાત્કાલિક ધોરણે જો આનામાં વાઇસ ચાન્સેલર પણ નિર્ણય નહીં લે તો એનએસયુઆઈ રોજ સાયન્સ ફેકલ્ટી ખાતે, હેડ ઓફિસ ખાતે રચનાત્મક કાર્યક્રમો કરીને આનો વિરોધ પ્રદર્શન કરશે.
આજરોજ એનએસયુઆઈ સંગઠન દ્વારા એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને રજૂઆત કરવામાં આવી, કારણ કે 20 તારીખના દિવસે સાયન્સ ફેકલ્ટીમાં એડમિશન પ્રોસેસની પ્રક્રિયા દરમિયાન એનએસયુઆઈના વિદ્યાર્થીઓ સંગઠન દ્વારા એક વિદ્યાર્થીઓની મદદ કરવામાં આવી હતી. એ દરમિયાન ફેકલ્ટી ઓફ સાયન્સના ડીન અને કોર્ડિનેટર દ્વારા એનએસયુઆઈ સંગઠનના વિદ્યાર્થી નેતાઓને અભદ્ર વસ્તુ બોલવામાં આવી અને એમને ક્યાંક ને ક્યાંક બીક છે એનએસયુઆઈ સંગઠનથી કે એ અમને એડમિશન પ્રોસેસની પ્રક્રિયાથી દૂર કરવા માંગે છે અને ક્યાંક ને ક્યાંક પોતાના વહાલા ગતિના એડમિશનો કરવા માંગે છે અને અમને આતંકવાદી ગણીને યુનિવર્સિટીથી પોલીસ પ્રોટેક્શન માંગી રહ્યા છે. એવા સત્તાધીશોને શરમ આવી જોઈએ. આ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ગરિમા આખા વિશ્વમાં બોલાઈ રહી છે, તો તમે આવા ભ્રષ્ટાચારી શિક્ષકોને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ આજે વાઇસ ચાન્સેલરને કરવામાં આવી છે. આજે કાલી પટ્ટી બાંધીને અધ્યાપકોનો વિરોધ કરવામાં આવી છે, કારણ કે આ અધ્યાપકો ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીની ગરિમાને ખરડાઈ રહ્યા છે અને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અથવા તો યુનિવર્સિટીમાં ઉગ્રથી ઉગ્ર વિરોધ એનએસયુઆઈ સંગઠન દ્વારા આવનારા દિવસોમાં કરવામાં આવશે.
છોકરાઓની જે રજૂઆત હતી, છોકરાઓની જે રજૂઆત હતી એ લંબાણપૂર્વક સાંભળી છે. ત્યાં પણ અમે તપાસ કરીશું અને એમની જે રજૂઆત સાંભળી છે અને સાથે એમને મળીને જે કોઈ હશે અમે નિર્ણય લાવીશું.
સર, કેટલી વ્યાજબી કહેવાય છે તો વિદ્યાર્થીઓ માટે આ વિદ્યાર્થીઓ લોકો એને મદદરૂપ થતા હોય ને એને માટે કે દુકાન શરૂ થઈ ગયું કહેતા હોય.
હવે એમાં એવું છે કે ના ના ના, એ આપણે સમગ્ર મામલે તપાસ કરીશું, શું એક્ઝેક્ટલી થઈ રહ્યું છે પછી જ જવાબ આપી શકું. અત્યારે કરી રહ્યા છે.
સાહેબ, નિર્ણય લેવાશે કે પછી કે સમિતિ રચાશે?
ના, હવે કરીએ છીએ શું, બંને પક્ષને મળીને પછી આપણે સમાધાન કરીને જોઈએ.
કેટલા દિનમાં સાહેબ?
મળીએ છીએ, આજે સાંજે અમે મળીએ છીએ. હા ને, અમે જઈશું, એટલે એ લોકો આવે અથવા અમે જઈએ, યોગ્ય નિરાકરણ લાવીશું.
એટલે ખુદ આપ જશો?